નમસ્કાર મિત્રો, આજે આપણે ઇંગ્લિશમાં પાછળની પરીક્ષામાં પૂછાયેલા એવા ઇંગ્લિશના પ્રશ્નો જોવાના છે જે તમને ફ્યુચરમાં કોઈ પણ પરીક્ષામાં સો ટકા આવી શકે અને એમાંથી ઘણું બધું તમને શીખવા પણ મળી શકે. આ જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો જોઈએ કેવા પ્રશ્નો પૂછાયેલા હતા, જે મેં પસંદ કર્યા છે અમુક પ્રશ્નો પાછલી પરીક્ષાના. Which sentence is correct? કયું વાક્ય સાચું છે નીચેનામાંથી, બરાબર? તો કે she doesn't she doesn't like apples, એટલે કે તેણીને સફરજન છે એ પસંદ નથી, બરાબર? એટલે આ વાક્ય સાચું છે, બરાબર? હવે મિત્રો, મેં તમને કહ્યું હતું જ્યારે ત્રીજો પુરુષ એક વચન હોય, હી, શી, it, તે, ત્યારે શું વંચાય? તો કે ક્રિયાપદનું એસ કે એસ વાળું રૂપ લાગે છે, બરાબર? તો કે અહીંયા ડુ સાથે એસ ઈ એસ આવી ગયું છે, બરાબર? ડઝની જોડે આવી ગયું છે, બરાબર? એટલા માટે આપણે એ વાક્ય મૂકીશું. હવે જોઈએ ચૂઝ the correct preposition. હવે મિત્રો, તમે જો એ વીડિયો ના જોયો હોય ઇંગ્લિશનો તો એ જોઈ લેજો, એટલે તમને ખબર પડી જાય કે આ આ જે આપણે આગળ જે વાક્ય ચલાવ્યું, બરાબર, એની અંદર આપણે સમજાયું છે હી, સી, ઇટ, બરાબર ને? સાદો વર્તમાન કાળ, બરાબર? સાદો વર્તમાન કાળની અંદર આપણે આખો લેક્ચર મૂક્યો છે. હવે એ લેક્ચર તમે જોઈ લેજો, આ ચેનલની અંદર જ છે, કારણ કે તમે એ જોશો એટલે આ વાક્ય આ તમને આરામથી આવડી જશે, બરાબર? ઓકે, હવે વાત કરીએ ચૂઝ the correct preposition, બરાબર? સાચું પ્રિપોઝિશન પસંદ કરો. He is good ખાલી જગ્યા મેથેમેટિક્સ, એટલે શું કીધું છે કે તે એક મેથેમેટિક્સ એટલે કે ગણિત વિષયમાં સારો છે. સારો છે મીન્સ કે એને ગણિત વધુ ફાવે છે એમ કહી શકાય. તો કે કોઈ વિષયમાં એને કોઈ વિષયમાં સારું એવું દર્શાવવું હોય તો આપણે એટ યુઝ કરવી. મોટાભાગે એટનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે કોઈ સ્થાન દર્શાવવા માટે થાય છે. દાખલા તરીકે at railway station, at at air air કોઈ પણ એટ હોય, railway station, S at bus bus stand, બરાબર? તો એના માટે એટ વપરાય છે. એટ હોમ પણ અહીંયા વિષય બાબતે પણ એટ વપરાય છે, યાદ રાખવાનું છે. ઓકે, હવે identify the adverb identify the adverb in in the sentence she sings beautifully, બરાબર? તો શું કીધું છે હવે એડવર્બ. હવે મિત્રો, વર્બ એટલે શું? તો કે ક્રિયાપદ. હવે ક્રિયાપદ ઉપર જ્યારે વિશેષણ જ્યારે લગાડવામાં આવે છે, બરાબર, તો એને શું કહેવાય છે? તો કે એડવર્બ કહેવામાં આવે છે, બરાબર? કે વાય એટલે શું કીધું છે? તો કે જે ક્રિયાના અર્થમાં વધારો કરે છે તેને શું કહેવાય છે? તો કે એડવર્બ કહેવામાં આવે છે. તો કે તે ગાય તો છે પણ કેવું ગાય છે? તો કે એડ બ્યુટીફુલી ગાય છે. પરંતુ મિત્રો, હું તમને એક શોર્ટકટ ટ્રીક આપું. જ્યારે એડવર્બ કહે ને ત્યારે તમારે એવો પ્રશ્ન પૂછવાનો કે કેવું, કેવી કે કેવી રીતે, આવું પૂછવામાં આવે ને ત્યારે જે જવાબ મળે એ મોસ્ટ ઓફ કયો જવાબ હશે? તો કે નાઇન્ટી નાઇન પર્સન્ટ એડવર્બ મળી રહેશે, બરાબર? આ એક શોર્ટકટ ટ્રીક હતી. હવે જોઈએ, ઓકે, હવે પ્રશ્ન નંબર ચાર, Which word is a conjunction? બરાબર, તો કન્જક્શન કયો છે? તો મિત્રો, હવે જ્યારે કન્જક્શન પૂછે ત્યારે તમારે જોવાનું કે અહીંયા શું આપ્યું છે? તો કે એન્ડ આપ્યું છે. હવે એન્ડનું કાર્ય શું છે? તો કે you and મી, એટલે કે હું અને તું. જો વાક્ય વાક્યમાં શું કીધું છે? You and મી. હવે એન્ડનું કામ શું છે? તો કે યુ અને મી, બરાબર, બે વ્યક્તિને જોડવાનું, એટલે કે બે વાક્યને જોડવાનું કામ કરતું હોય તેને શું કહેવાય? કન્જક્શન કહેવામાં આવે છે. તો અહીંયા એક જ કન્જક્શન એવું છે, બરાબર. તો હવે મિત્રો, તમે જુઓ છો, બરાબર, કે આ આપેલા વાક્યમાં રન, રન એટલે દોડવું થાય. શું બે વાક્યને જોડે છે? તો કે ના, જોડતું નથી. ઓકે, હેપી, તો હેપીથી બે વાક્ય જોડાય? તો કે ના જોડાય. ક્વિકલી, ઝડપથી, બરાબર, ઝડપથી પણ બે વાક્ય જોડાશે નહીં. પરંતુ એન્ડ, તો કે સી ખાધું અને પીધું, તો વાક્ય જોડાણું? તો કે હા, પીધું. દોડ્યો અને નાચ્યો પણ, દોડ્યો અને એન્ડ એટલે અને થશે ને, તો હવે અનેથી બે વાક્ય આરામથી કોઈ પણ બે વાક્ય જોડી શકાય. એટલા માટે કયું કન્જક્શન વપરાશે? તો કે એન્ડ વપરાશે. ઓકે, તો પ્રશ્ન નંબર પાંચ જોઈએ હવે. Okay, choose the correct article. I saw ખાલી જગ્યા elephant in the zoo. તો અહીંયા મિત્રો શું કીધું છે કે આર્ટિકલ વાપરવાનો છે, બરાબર. તો કરેક્ટ આર્ટિકલ કયો આવશે? તો કે એન આવશે, કારણ કે જ્યારે કોઈ પણ એ આઈ ઓ યુ, બરાબર, એ પાંચ સ્વર છે, એ આઈ ઓ યુ અને એ એ આઈ ઓ યુ અને ઈ, બરાબર, આ પાંચ શબ્દ, આ પાંચ છે એની એ જ્યારે આપેલા હોય, બરાબર, કોઈ પણ વાક્યમાં A E I O U. Okay મિત્રો, A E I O U જ્યારે પાંચ જે સ્વર છે આપેલા હોય છે ત્યારે હંમેશા આર્ટિકલ એન મૂકવામાં આવે છે. દાખલા તરીકે એન એલિફન્ટ, બરાબર, ત્યારબાદ એન એપલ, એન એપલ, તમે એપલમાં પણ એન એપલ, કારણ કે એ એ પાંચ સ્વર, ઇંગ્લિશના પાંચ સ્વર છે, એની આગળ હંમેશા એ એન વપરા ઈ એન વાપરવામાં આવે છે, બરાબર. તો તમે જોઈ શકો છો કોઈ પણ એ ઈ આઈ ઓ યુ આ પાંચ જે ઇંગ્લિશના સ્વર કોઈ પણ જે શબ્દ આવે છે એની પહેલાં જો આવતા હોય, બરાબર, તો આર્ટિકલ એન વાપરવામાં આવે છે, બરાબર. ઓકે, હવે પ્રશ્ન નંબર છ જોઈએ. Okay, what is the past tense of go? તો જે ગો છે એનું પાસ્ટ ટેન્સ શું છે? પાસ્ટ ટેન્સ મીન્સ કે અહીંયા શું આપણે લેવાનું છે? તો એનું વી ટુનું ફોર્મ લેવાનું છે. તો ગોનું વી ટુનું ફોર્મ કયું થશે? તો કે વેન્ટ થશે, બરાબર. અને મિત્રો યાદ રાખજો કે અને જો વી થ્રીનું ફોર્મ કીધું હોય, બરાબર, પાસ્ટ પાર્ટિસિપલ, તો એનું શું થશે? તો કે ગોન થશે, બરાબર. તો અહીંયા આપણો રાઈટ જવાબ શું બને છે? તો કે વેન્ટ બને છે, બરાબર. ઓકે, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત, Which sentence is in the present continuous tense? બરાબર, કે કયું વાક્ય છે એ શું છે? તો કે ચાલુ વર્તમાન કાળ છે, બરાબર, ચાલુ વર્તમાન કાળ દર્શાવવાનું છે. તો શું છે ચાલુ વર્તમાન કાળનું વાક્ય? તો કે She is reading a book. તો કે હવે ચાલુ વર્તમાન કાળ એટલે શું એ આપણે યાદ રાખવાનું છે કે કોઈ એવું કાર્ય કરવાનું છે કે જે કેવું હોય? તો કે ચાલુ કાર્ય હોય, બરાબર. She is reading a book, તે તે ચોપડી વાંચી રહી છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠમાં. હવે પ્રશ્ન નંબર આઠ, Choose the correct plural of child. તો જે બાળક છે એનું બહુવચન વાપરવાનું છે. પ્લુરલ એટલે શું? તો કે બહુવચન. તો બાળકનું પ્લુરલ પ્લુરલ શું થશે? તો કે ચિલ્ડ્રન થશે, બરાબર? બાળકનું પ્લુરલ શું થશે? તો કે ચિલ્ડ્રન થશે, બરાબર? એટલે ચાઇલ્ડ થશે નહીં. તો હવે જોઈએ પ્રશ્ન નંબર નવ, Identify the adjective. The car red is fast. Okay, તો શું કીધું છે? તો અહીંયા શું કીધું છે? મેં તમને કીધું જ્યારે, બરાબર, જો એડવર્બ કહે ત્યારે શું કરે છે? તો કે જે વર્બ હોય છે એમાં વર્બમાં વધારો કરે છે અને એ જ એવી જ રીતે, બરાબર? તો અહીંયા પણ કેવું તમે પૂછશો, બરાબર? કેવું, જો કાર છે પણ કેવી, તો તમે કેવી પ્રશ્ન પૂછશો, બરાબર? ફાસ્ટ, તો કે car the red car is the red car is fast, બરાબર? તો કઈ, અહીંયા તમે કઈ પ્રશ્ન પૂછો, કેવી પૂછો, ત્યારે જે જવાબ મળે તે આપણો એડજેક્ટિવ હશે, બરાબર? દાખલા તરીકે રેડ કાર, ઓકે, તો the red car is fast, બરાબર? અહીંયા પ્રોપર શું કીધું છે? તો કાર, કાર તો છે, બરાબર, એડજેક્ટિવ, બરાબર? તો મિત્રો, અહીંયા એડજેક્ટિવમાં તમારે ધ્યાન રાખવાનું છે. તો કે અહીંયા એડજેક્ટિવમાં સાચો એડજેક્ટિવ કયો આવશે? તો કે ફાસ્ટ આવશે, બરાબર? કારણ કે કાર શું છે? કાર તો કે એક ક્રિયા વિશેષણ છે, બરાબર? કાર શું છે? તો કે એડજેક્ટિવ. જે રેડ છે એ શું છે? તો કે ક્રિયા વિશેષણ છે, બરાબર? હવે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે સર, એડજેક્ટિવ અને એડવર્બમાં શું ફરક છે, બરાબર? તો કે માનો કે ફાસ્ટલી આપ્યું હોત ને તો એડવર્બ કયો થાત? તો કે ફાસ્ટલી, બરાબર? ફાસ્ટલી જ્યારે આપ્યું ને તો એ એડવર્બ થઈ જાત, એડવર્બ, એડવર્બ. અને મિત્રો, યાદ રાખજો, એડજેક્ટિવ પૂછ્યું છે, બરાબર? તો એડજેક્ટિવમાં શું? કોઈ પણ કલરને યાદ રાખવાનું છે, બરાબર? કોઈ કલર જ્યારે પૂછે તો કે એડજેક્ટિવ કલર યાદ રાખવાનો છે. રેડ, ગ્રીન, બ્લુ એ મોસ્ટ ઓફ એડજેક્ટિવમાં આવી જશે, બરાબર? આ રીતે હું તમને ઇઝીલી યાદ રહે એ માટે ટ્રીક કરી દઉં. ઓકે, ક્વેશ્ચન નંબર ટેન જોઈએ હવે કે which sentence is correct, બરાબર? નીચેમાંથી કયું સેન્ટેન્સ કરેક્ટ છે? I have an apple. શું કીધું? તો જો અહીંયા મિત્રો, એપલ, તો આર્ટિકલ એ જોડે કયો છે? બરાબર, એન મૂકેલો છે, બરાબર? તો આપણે એ ઈ આઈ ઓ યુ આ પાંચમાંથી એ આવ્યો એટલા માટે એન આર્ટિકલ મૂક્યો છે, બરાબર, એપલની આગળ, બરાબર? તો આ વાક્ય સાચું છે, બરાબર? I have an apple, બરાબર? ઓકે, તો thank you મિત્રો. હવે આ વીડિયો, આ જે વીડિયો છે એને લાઇક કરવાની હવે તમારી ફરજ છે અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણી ચેનલને સપોર્ટ કરો, જેથી આવા સારાના સારા વીડિયો તમારા માટે બનતા રહે. Thank you so much.